અમદાવાદમાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા દર્દીઓ કે તેમના સગાની મરજી વગર દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરી નાખતા બે દર્દીઓના મોત નીપજ્યા હતા, તેમજ કેટલાક દર્દીઓમાં દાખલ છે. ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના પાછળ આરોગ્ય વિભાગ જવાબદાર છે. ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો અને માલિકો ગુજરાતના એક કેબિનેટ મંત્રી સાથે ઘરોબો ધરાવે છે તે જગ જાહેર છે. આ હોસ્પિટલના સંચાલકો અને માલિકો સાથે આરોગ્ય મંત્રીના ફોટો પણ જોવા મળ્યા છે.
એક ષડયંત્ર અને કૌભાંડના ભાગરૂપે દર્દીઓની મરજી વિરુદ્ધ દર્દી અને એમના સગાવાલાને કન્સલ્ટ કર્યા વિના એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું અને એમાં જે બે લોકોના મૃત્યુ થયા, એના માટે હું પૂરી જવાબદારી સાથે કહું છું, સંપૂર્ણપણે રાજ્યની સરકાર અને રાજ્યનો આરોગ્ય વિભાગ જવાબદાર છે. આવું એટલા માટે કહું છું કે આ જ પ્રમાણેની ઘટના બે હજાર બાવીસમાં પણ બહાર આવી હતી, બે હજાર ત્રેવીસમાં પણ બહાર આવી હતી અને બે હજાર ચોવીસમાં પણ ગઈકાલે જોવા મળ્યું કે દર્દીઓને જાણ નથી, એમના સગાને પૂછ્યા નથી અને તમે એમની ઉપર ચોક્કસ પ્રકારની સર્જરી ઠોકી બેસાડો અને એના કારણે બે લોકોના મૃત્યુ થયા. આ બહુ મોટી ચિંતાનો અને ગંભીર વિષય છે. અગાઉ આ કૌભાંડ બાબતે સીએજી કેગ દ્વારા બહુ જ મોટા ખુલાસા કરવામાં આવેલા અને ત્યાં સુધીનો ખુલાસો કેગના રિપોર્ટમાં થયેલો કે લગભગ એકવીસ હજાર પાંચસો ને ચુમ્માળીસ જેટલા દર્દીઓ એક જ સમયે બે અલગ અલગ હોસ્પિટલના અલગ અલગ બેડ ઉપર સારવાર લેતા બતાવેલા અને બે જગ્યાએથી એમના નાણાં, એમના ઓપરેશનના પેમેન્ટના ચૂકવણા થયા છે. મતલબ કે મને એક જાન્યુઆરીએ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને એક જાન્યુઆરીના દિવસે જ મને અમદાવાદની વીએસ હોસ્પિટલમાં દર્દી તરીકે બતાવ્યો અને બનાવટી દસ્તાવેજો આ પ્રમાણે એકવીસ હજાર દર્દીઓના ઊભા કરી રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં એનું સબમિશન કરી જે લોકોએ ટ્રીટમેન્ટ નથી લીધી એવા દર્દીઓના એકવીસ હજાર દર્દીઓના ચૂકવણા થયા છે. એટલે રાજ્ય સરકાર પોતે અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ એ પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાંઠગાંઠ અને મિલીભગત કરી આ એક સુઆયોજિત ષડયંત્ર ચલાવી રહી છે અને જેના પરિણામે આ બે ગુજરાતી નિર્દોષ નાગરિકો હોમાયા. એટલે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું માગણી કરું છું કે આ કેસમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવે અથવા જેની ઇન્ટેગ્રિટી ઉપર સવાલ ન હોય એવા કોઈ નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે, અથવા રાજ્યની સરકાર એ કોઈક હસમુખ પટેલ જેવા અધિકારીને આનું કેસનું મોનિટરિંગ સોંપે. અપીલ કરું છું કે ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો લે અને રાજ્યની સરકાર એ પ્રમાણિક નોન કરપ્ટ ઇન્ટિગ્રિટીવાળા અધિકારી જોડે તપાસ સોંપી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે. નામદાર ગુજરાત હાઈકોર્ટને તમે વિનંતી જ કરી શકો, પણ રાજ્યની સરકારને અને ગૃહ વિભાગને અને આરોગ્ય વિભાગને હું લખવાનો છું કે જો તમારી નિયતમાં ખોટ ન હોય અને ખરેખર તમને ચિંતા હોય કે આ પ્રમાણેની ઘટનાઓ ગુજરાતમાં ન બનવી જોઈએ, ગુજરાતના નિર્દોષ નાગરિકો આ પ્રમાણે હોસ્પિટલોની લાલચનો, મનમાનીનો ભોગ ન બનવા જોઈએ, એવું જો સરકારને લાગતું હોય તો પ્રમાણિક અધિકારીઓને તપાસ સોંપી એની જાંચ કરાવવી જોઈએ.
જિગ્નેશભાઈ, અમે દર્દીઓ જોડે વાત.